હેડ હેડ માંથી તું ખાવાની આલે, મને કોઈ ખાવાની આલે એમ? લે દાદા હોયથી સોની મની બેહી રે, વાત કરે છે. લે ના આલવું તો ના આલ ખાવા, વાત કરે ધક્કા કાન મારે તું? હે એટલે વાત કરે, તારા પર સાપ નહીં મારી, ગમે તે હું ખાઈ રહીશ હો. સારું તાર હેડ, તાર તું એ રે તાર હેડ. એટલે ગમે ત્યાં ખાઈ રહે, વાત કરે છે, સમજી તું? ખાવાની વાત કરે છે, એટલે મને કોઈ ખાવાની હાલ વાત કરે. એટલે ગામમાં ઘણી આબરૂ વાત કરે છે, ખાવાનું એટલે શું વાત કરે છે? હા તરત હમણાં લેખાઈ નહીં તરત ખાઈ રહ્યું હમણાં. ના ના વાત કરે, ખાવાની આલો ખાવાની આલો, કેમ ખાવાની?
અલ્યા એટલે કોને ચમ આવા આવા આંકડા શ્યા છો શીખેલ?
એટલે બરોબર નો કંટાળો તો લેખાયો, બરોબર નો કંટાળો છું હું.
ચમ
એટલે તાર ભાભે કે હું ખાવા નહીં આલું ચમ?
ચમ સારું
લ્યા એટલે ગામમાં જ મને કે ચમ શેકણી ના લાયા?
શેકડી ઓલા કઈ ઘરમાં જ કાઢી મેલ્યા?
ઘરમાંથી કાઢો નહીં, આમ કરીને ધક્કો મારીને કાઢ્યો છે કે ખાવા બાવા મને કે નહીં, લે પટી ગયું.
ખડો તો હું આવું ઠપકો આલવા આવું હડો.
ઠપકોને હું કઈ ના આવ્યો છું. એટલે મુકું જમ વાત કરે મારા ભાઈઓ નહીં વાત કરે, મુકું લેખે હું ખાઈ હું એમ કઈ ના આવ્યો છું.
હા તો હડો, આ લાઈ છે જો ઘણી મેગી લાઈ છે.
શું છે આની?
મેગી મેગી અસલ નાસ્તો કરાવી હેડો.
અને કના હારું લાયા છે?
હવે મારા ઓલે લાયા તો પણ તમે ધચ્યા છો તો આપણે શું ભયો ભેળા રહેવાનું છે. હડો બૈરાનો વિશ્વાસ ના રહ્યો. હડો હું તમને ખવડાવું, નાસ્તો કરાવું હડો.
હું કઈ ના આવ્યો તો મુકું વાત મને કે ખાવા બાવા, એટલે મુકું વાત કરે તારા પર સાપ મારી છે. મેં કીધું તારા તમને લેખે નહીં હતું.
ઈ તો આ તો બૈરાના ડોશીના આવો હકા પાછું રહેવાનું, પણ આપણે ભયમાં ચો રાગ હસવાઈ રહેવો તો ખબર છે જબર.
હું છે ને ગમત જવાનો હતો ડાયરેક્ટ ડાયરેક્ટ, તમે હોમાં ધચ્યા.
ના ના હું શું મારું ઘર છે ને, તમે ત્યાં ગમે ત્યાં કોઈ બી તકલીફ થાય ને તો મારા ઘરે આવતું રહેવો. લ્યો હડો હું તમને મેગી ખવડાવું હડો એકદમ.
હળદો તમે હળદો, તને ખાવાની વાત કરતો હળદો. ચાલો લેકે હેઠા બેઠા તમે યાર.
તો મને ઘરમાં જ ગાડી નહીં મેલ્યો તો આ બધું તેમાં તાર નોખું લઈને તો હું આ આશાના ઓલે છે.
ચારે તો તમારે ઉપાધિ છે કોણ?
બે દાડાથી રોટલો શાક ખાધા ને જ્યાં છે તેમાં તો આ મેગી આટલી બધી જથ્થાબંધ ઉપાડીને આયા છે.
તો તમારે મારે ગોડામ બધું
દુઃખ તો ક્યાં ઓછું છે
હવે હળો હતો ને એકદમ હળો બનાવતો તમે, હળતો બધું તૈયાર કરો, હળો તમે તૈયાર કરો એકદમ.
તો તન એમ કરો પેલી બાજુ બારે વાહન પડે, તમે વાહન લેતા આવતો હું એટલે ગેસ હળગાવું.
હા વાહન તો હું લાવશું. એ લે કઈ હું કોને તને કહો શેઠના નોખા રેવા તો સારું હતું પાછું.
ના એટલે કોને હળગાવ્યો તો કોઈ છે જ નહીં.
હળગાવ્યો તો ડોસ્યો ઘરે નહીં.
હોય ને ડોશી હળગાવ તુલસી આવતી નહીં, ઈચ્છાથી હક રાખો.
આ રીતે હળગાવો.
હા હા, લાવ. પેલાની વાલશીટ તો ચાલુ છે ને?
વાલશીટ બંધ છે, બારો વાલશીટ ને લોક કેવરાવાને.
કરો કરો.
એટલે સાલું નહીં
હા, થઈ ગયો થઈ ગયો. સાલો તો હતો કોણ?
એમ ને આમ હળગે છે કે નહીં?
કેટલું પાણી રેડું, કેટલું પાણી રેડું કહો?
રેડક પૂરો ગુણિયો ભરીને.
હાસુ બોલો પાસે આપણે લોસી પાવે.
બસ બસ બસ. એટલે આ લેગે તમે ઘણો રેડી બોલો લ્યા. ઓછું કરો, ઓછું કરો થોડું.
આટલું તો ઘણું થાય.
એમ તો રેડી, પણ કેમ બંધ થઈ ગયું લે?
હોવે.
હળગતું તું. એ ઓના કરતા આપણે દેશી સુલા હતા નહીં, સારું હતું યાર.
એટલે હળગે જ છે કોને?
ક્યાં છે? નથી ચાલે, બંધ છે યાર.
તમે ચકલું બંધ નહીં કર્યું ને, ચાલુ હતું ને.
એટલે અમે આ ગેસમાં તો ખબર પડતી નહીં મન તો યાર.
હળગ્યો હળગ્યો.
હા તો રેડી બસ.
હા, જો પકડો, એક હેર તમે રાખો.
એ કોણ એટલે કઈ તમને જેવું જો તમે દાતર આ લઈને આવતા રે.
બોલો. ઉણા છે ઉણા.
લે વાત જવા દો. હું તો જેલો હતો ભેળું સારવા ઘરે આય, મેં તો તરત ખાઈનું છૂટો વાટકો છોડ્યો.
હા, ના હોય,
માતાના લ્યો વાટકો છોડ્યો.
શું કરવાનું?
મન કે નથી ખાવા બાવાનું કોઈ, એટલે મૂકું ના હોય તો કોઈ નહીં.
ના, એમ તો અમારે ડોશી હાથ તો ના ઉપાડે હો.
હાથ તો નહીં એવું પડે, પણ આ તો કઈ ધક્કો જ માર્યું તું.
એમ
મેં કઈ રેવા એક દર મેં છોડાયા હતો તમને.
એ તો બધી વાત નહીં યાર. તમે કરજો મેગી નું કરજો.
ના તો છોડાયા એક દર. હાસુ બોલો.
તમે મેગી નાખજો એકદમ નહીં.
હા એમ હાસુ બોલો પરું તા. એટલે કઈ એમ તો પાછી આપડા પર હાથ ના ઉપાડે ડોશી હો.
હા, ચમ
હાથ ઉપાડે ને મોઢા મેં કઈ દોત તો નહીં, પણ એક દોત બધા ખચેરી નાખું પાછો હું તાણે છું.
ના હોય? ના ના, એવું કા બૈરું મોણા ઉપર કોઈ દાડો હાથ ના ઉપાડો પાછો. ભગવાન કોઈ દાડો એમાં રાજી ના રહે.
હા તો આપણા ઉપર પડે ચાલે એમ ને.
આપડે તો ચાલે, આપડે તો વગર માનતા ના છે.
હા એ વાત તમારી આજ હો ને કઈ. હે
હા,
છે કાલ હોજની વાતમાં પૂછ્યો શું તાપીને મેં કઈ ખાવાની છે પાછી?
તમે તાપીને ખો, જથ્થા બંધ લાવી છે, ભલે બે ટક ખાવી પડે તો ખાવી છે.
ના તાપીને આજ ખાવી છે એમ. રેડી જો લે કઈ.
વાહ ભાઈ વાહ. હવે સડી રેક નહીં લે કઈ.
ના સડે, હજી તો પાણી બળશે.
એટલે સડી રે એવું લાગે યાર મન તો.
એટલે તમે કોઈ દાડો ખાધી છે કે નહીં શીખે?
એટલે તો ચાર પાંચ ખાવાનું આરી. એટલે લે કે નાખવું પડશે ને મોય.
આ નાખો તો ઓના વગર તો સ્વાદ જ નહીં આવે.
લે તાર એ બહાર છે સારું લે કે યારી.
આ તો મસ્ત આવે. હું તો ઓનો જબર લેટવો છું પાછો.
કાયમ ખો લાગો તમે હો.
બે ટક
ખાસું.
એક નહીં તમને ડોશી મારે જ હશે હો ભાઈ.
હા, એટલે વાત જ જવા જો.
તો મૂળ તો તમારી જિંદગીમાં ધૂળ પડી ને.
તો તમારે ત્યાં હકવારો છે તો નહીં બહાર બેઠા.
મારે જો મેગી જેવી સડી રીકો.
આ વાત હાચી. એમ કેમ દોઢું બોલો તો એમ જવાબ આલતા નહીં.
હા,
તો લે કે બીજી પડ્યું જઈ જી.
આ પડી તો ચક પડી છે, પડી ચક પડી છે.
આ રીકે
ના હો,
આમ કરો તમે.
એમ કરો ને કરો તપેલું તો જતું રહે.
હા, એ વાત હાચી ને કેટલા જણા તાજી આવી પાછા આને ઉપર તો.
ઓવે એક નહીં, આપણા મોઢામાં પાણી આવે છે તો આ જોવા વાળા મોઢામાં તો પાણી આવવાનું ને.
હા હા, કોણ ને વાત જ જવા જો.
હે,
હા,
મારે એવું સુગંધ તો આવે છે ને, વાત જ થોડી જાઓ ભાઈ.
આ તો ઘરે ડોશીને વાત નાખવું પણ ઘરે પહેવા જ નહીં હાલ.
હા, તહેવાર છે તાણ કે છો ને.
એ વાત હાચી.
મસાલો નખાઈ ગયો બધો
હજી પડ્યો છે એમ તો
તો ઉભા રહો, ઉભા રહો, એકદમ ઓને થોડી ખતખત આવી રહેવા ગયો.
સાંભળ્યું તો તમે બારે બાર હતા છે
હે, આવડે ગેસ ને બે નોખું લાવી દીધું છે કોણ?
એમ.
નાખો નાખો, પડી નોસી ગયો હવે.
આ એક કાઢો કોણ ભાઈ લે કઈ.
હે, પણ આ તમે આ જોયું, તમને આજ નવી ટ્રીક આલી. ગમે ત્યારે કોઈ કાઢી મેલે ને ઘરમાંથી તો મેગી બનાવીને ખાઈ રહેવું.
હા,
ના લોટ બોધવો પડે, ના શાકભાજી વાઢવી પડે, ના મરચું મેઠું નાખવું પડે, એક જ ખાલી પોણી.
આ વાત હાચી.
કોડશીટ નહીં લાવ્યા હોય ને તમે?
ના, એ તમારે રાખવું પડે, તમારે રાખવું પડે યાર. લે કઈ ઉતારો થોડો ફટાફટ, મોડું સારું છે યાર.
હા,
હે
મોઢામાં તો પોણી પોણી થઈ ગયું છે. કોણ કોને તમારે?
કોણ ને માર તો રેલા ઉતર્યા રેલા.
હવે
હેલે કઈ બસ બસ રેડી હવે.
બરોબર, થોડું પાણી બળવા નહીં જવું.
એ રેડી છે.
રેડી છે?
હો, રેડી રેડી.
બંધ કરી ગયો હવે.
બસ બંધ કરી દે, પછી બળી જાય યાર.
હા,
આપણે મારો તાસમાં ખાવી ડાયરેક્ટ.
તાસમાં ના ખવડાય. હું કોઈક ભાડે તો શું કહે કે આ તાસમાં ખાય છે. લો કોને તાર હડો સાખો
હે, સાખર નો ડાયરેક્ટ આલી જ સાખું નહીં.
અને બીજું ઢોચીને મેલાવો હોય તો કોમ આવશે પાછી.
હા હા,
એટલે શું આદરીને બેઠા છો લ્યા?
એટલે
શું આદરીને બેઠા બધી?
ઓ ગફુર આયા.
હડો, શું આ નાસ્તો કરવા બેઠા હતા? ખાવું છે તમારે?
ખાઈને આયા છો તમે તો નહીં ઘરે?
ખાઈને તો આયા છો પણ વળી
એટલે તમે તો બહુ
બોલા લાવો, વાંધો નહીં, બે ના ભલા ત્રણ વળી, એમાં શું?
એટલે પણ હોય તો ચીટલું છે.
લ્યો, આમાં કઈ હગાવતા રહો, લ્યો બે.
કેમ તમે તો બેહાડ્યા છે પણ.
કોને જીવ કોઈ દાડો આપણે ટૂંકો નહીં રાખવાનો
એ ભગવાન.
અરે લગાઈ, ઓહો, મારું આવે છે મેઘલા, અમને એમ કે મારું બાસ છે નહીં આવે છે યાર યાર યાર.
ડોસે છો. ઓહો હો હો, ના ના, આ વાળા કશું હોતો ના. લ્યો, ત્રણ ના ભલા બીજા બે પોસ.
યા શું કંક કોડે ત્રણ ના ભલા પોચ શું ભાગમાં આવશે
બેસ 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 બેસ.
અલ્યા તું કે બુજી ના રહેશો, ધરમમાં ટુકડા રો.
અલ્યા
કોને
અલ્યા ને
અલે પણ કોક પાથરો તું પડું.
એ ભોપાઈ, અલ્યા આ તો ઠેઠથી લેટવા છે.
હા હો, મારા હારું હારું કરીને ખાય.
હે જાણે
આ તો બૈરા હંગા ઝઘડા જાના હારું કરે છે.
હે આ અલ્યા ખાવા વાળું થઈને તો બે રંગા ઝઘડા કરી પાછા તાણે.
ઓય, હારું હારું ખાવા. ઓય
મારા ઓળખે ખાવા બેઠા છે, ખોદવા બેઠા છે આપણું.
તાણે?
એ ભોપાઈ,
અરે ભાઈ ગફુરે મેલો ના ખાઈ રહ્યો પછી બધું કરવા જે કેવું હોય કેવાય ના ગાયા પાછા કેવા તમને ખબર છે ને કોળિયા છે.
પણ મારી વાત તો સાંભળો. એમ નહીં કહેતો હું, આ કોને તો છૂટો તગારા છોડે ડોશી.
હા
ગફુર તમે રહેવા જો, રહેવા જો.
હમણાં હું આવતો તાર મારા બોલતો હતો.
એક દાડા ખબર છે, અમે દાંતડો નતો છોડી છૂટું તમને.
કને એટલે અમારે ડોશી હુંકારો ના કરાય
લ્યો તાર,
અરે આ લે, એ લે લે
તાણે.
લ્યો તાર.
કઈ,
હા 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 હા, એ ગફુર
હા
એ લે કઈ, આપણે એક
હા,
બાય જબર છે.
દાડો હોય ને ખબર હોય ને ઘર ગયા અને છૂટી કરાડી કન છોડી દે. હા, શું બોલજો? લ્યો, હવે કોઈ કેવું?
હવે ના કેવરાશે, નહોતું ના કેવરાશે કઈ.
અલ્યા પણ હું તને ગફુર કહું છું, શું કામ ઉઘાડું કરે, શું કામ ઉઘાડું કરે તું?
હે, એક ડીશ વધી છે તો એક તો વાટકો લઈને આવો, ઘોડો પટ્ટી મારો.
મિલકી રાઈ
હાલ કોઈ ખાતા નહીં હોય ને કે
ના, અમે ત્યાં બેઠા છો.
પણ એ ખાવાની બાસ તો લે.
જો લેતા બસ લ્યો તમે ફટોફટ એક વાટકો લેતા હો.
એ
ખાતા નહીં હો, હું આવું તરત.
નાખું ના
એ ઉતાવળ કરજો ને, હવે રહેવાય એમ નહીં મારો બધો.
એ અકળાશ કરજો.
હે ભોપાઈ, આપણી જતા સડ્યા ભોંય આવી ગયા છો.
હા એ તો આમાં કેવું હોય, પેલું કોક કહેવત નહીં ગંઢિયાની કે ખાને વાલે મેં દાને દાને વાલે મેં ખાને વાલે કા નામ હોતા હે, એની ગોડ છે આ બધું.
હા, રેડી રેડી.
કોક કહેવત છે ને હવે ગંઢિયાની, આ એની ગોડ છે.
હા છે છે, આપણે શું આવડે છે.
પણ મને આમાં ઓછું ફાવે છે એ બધું.
ના ના બરોબર છે.
આ તો હવે અમારા ભેગું તમારા નસીબમાં અમારે ખવડાવવાનું લસ્યું છે.
ના ના વાંધો નહીં તો.
આ તો જેના નસીબમાં હોય મળી જ જાય ઓટોમેટિક
હે હા,
હા તો લેખાઈ ડોશી ચમ દેખાતા નહીં?
ખાવા વાળો.
ડોશીએ નોખું આલ્યું ત્યાંમાં તો બારે આવીને બેઠા હતા.
એવું છે એમ ને?
તો
આ તો 2 ટકાનું હજુ છે તમે.
2 ટકનું હતું, પણ અમે તો હવે ખાઈ રહ્યો. તમે તાર બધા ખાઈ રહ્યો એમ
ના ના, વાંધો નહીં.
લે કઈ કરો.
ફોને ફેર લાવો.
આયો એટલે કોનો આયો? એ ભૂપાઈ,
હા
કરો કરો, ચાલુ કરો, ખાવાનું કરો ચાલુ.
હે, આ કોણ પાછા ડોશી ગુલામ છે પાછા.
હા એમ એ શાંતિ રાખ, તને કા બધા ખબર ના પડે આમાં.
ઓય,
પણ આ ગફુરે ચાલુ કરી નાખ્યો.
એ ગફૂર,
એટલે લેખી લાવો કે લાવો લ્યા.
પેલું મુહૂર્ત ના કરતો. આ વાયના બે જીવ જેવા છે, ખબર છે ને?
લ્યો
એ વાત હાચી આમ તો.
પેલે ખાવા જોઈએ ને.
લ્યો તાણ.
લે
ઓહો, આ ડાકુ આયા છે એમ ને?
ઓવે તાણ અંગત લાયો.
આયા છે એમ. સરસ સરસ. લ્યો લ્યો, મમ ખાવું હે? મમ ખાવું છે ને? ઓય
હા, એ જબર બન્યો લે કઈ
લ્યો તાણ, કેવું બન્યું?
મસ્ત છે ને. હા મસ્ત રાણે રાણે ભાઈ રાણે હો,
છોકરાને આજકાલ તો આવું જબર ભાવ પાછું.
જબર ભાવ વાત હાચી હો ભાઈ.
અને આપણી બાતનો છે ને આપણા વાહનો, એટલે આપણી ગોળ લેટવો થાય પાછો આવ્યો.
હે લેડો થઈ ને તું
લ્યો
પેલા ગરમ છે થોડું.
હે લે ગયે ભાભી, લે ગયે ક્યાં લે ગયે?
લ્યો,
તો લે ગયે ઓભળ છે નહીં પાછા.
બોલો બોલો.
આમાં પાછું મેગી તો બનાવી છે, પણ આમાં તો વળી પેલી કોથમીર કોક ટોમેટું ને બધું કે એવું નાખ્યું હોત ને તો મજા હોત પાછી.
હા, હવે પારકા ઘરે ખાવું છે ને, જો કોઈ ને કોથમીર ટોમેટો નરવા.
મફત નું ખાવું છે ને બસ ને.
ના આગળ કીધું એમ તમને.
તે તો કોણ નહીં તો આ વળતે તમારે ઘર બીજું છે, તમે તો મફત નું ખોરા છો ને તાણ.
હા પૂછો પૂછો વાત કરો, ભાગ આયલો તો પૂછો વાત કરો.
શું પૂછો? આ લ્યો ભાગ. અમે તમને ઠેઠથી ઓળખેલા છે, તમે સેવા છો એ તો.
લે લે ગયે તમે બનાવી તો છે હારી હો, મજા આવી છે ખાવાની.
હા બસ,
પણ ટોમેટો બોમેટો તો મજા આવત પાછી હો.
હવે કોક ના ઘરે ખાવું ટોમેટો ને કોથમીર હોય ને ગોતવી જો કે. હા
લે હારું, આ તો કોકના ઘરે ખાવું અને તોય પાછા નાટક કરો. જે હોય ખાઈ લો ને, આ મારા લઈ લેજે. ખાઈ લો સોના મને. મારા બેટા બનાવી જબર છે હો. લેખે ભાઈ મેગી જબર સુપર.
મફત નું ખાવાનું જેવું હોય જેવું હોય એવું ખાઈ રહેવાનું હોય.
વેલે કઈ
હા,
આ થોડોક તો મરસું નાખ્યું હોત ને મેં શીખું તો પાછી મજા આવી હોત.
શીખી તો તમારી ડોશી છે કે?
એ વાત હાચી.
તો હવે મોડું ખાવાનું રાખો. જેટલું શીખું ખાવા ને એટલે તમારો સ્વભાવ એમ કડક થતો થાય.
ના એ વાત હાચી,
હંમેશા ગમે ત્યારે ખાવું ને તો મોડું જ ખાવું, સમજ્યા કે નહીં?
એ વાત હાચી તમારી.
ચી બની જતો.
હા જબર બન્યો ભાઈ.
સોના મોના ખાઈ રહ્યો ને તમે તો પાછા ડોસી બીઓ છો ને.
એટલે તમે ગપુરી બંધા દો પાછા, નકર મેગી પાછી એક બાજુ પડી રહે પાછી હમણાં તરત પાછી.
લો લે કે હવે તાર હું જાઉં ના વાટકો ધોધો પરો આટલો મારો.
હા, અરે વાટકો ધોતા તો.
હવે મહેમાન છે, અમે મહેમાન, આમ પાડોશી મહેમાન કહેવાય. ધોધો પરો આટલો.
ઓહો, હવે તો ખવડાયનું માથે જ છે ને આપડે કોને.
એમાં થશે.
લે લેખાબા, મોયે જઉં તાર હવે.
એ છોકરા, અલ્યા ધોતો જા કે અરે.
પણ તમે ધોઈ નાખજો ને, હવે મારે મોડું થાય.
વાયને તો આપણા ઘરમાં ના પહેવાય છે રે કોઈ દાડો.
એટલે હવે
હા,
તો હું તું તાર મારો ધોધો પર વાટકો
એ
મારો નહીં મેળવે, મારું મોડું થાય.
એટલે તમારા ઉપર તમે જીવ પાડે ને તમે તો હાવ આવા નીકળ્યા.
લ્યો તો લે ખાઈ.
હા,
આ ધોઈ નાખજો, અમે નીકળો.
એ ગફુરજી, હાવ આવું તો ના હોય યાર.
તમે કેવું હોય તાર?
પણ આ ધોવું તો પડે યાર, આટલો બધો ઠીબરો હું ધોઈ
એટલે મમ્મી જે સ્પેશિયલ ખાવા આવ્યા હતા, પછી નીકળ્યા હતા તો ભાળ્યું એટલે વળ્યા હતા કોઈ.
શું કરો તમારે?
આ ધોઈ નાખજો આટલો. હે ભગવાન.
હા, મારે કેને કહેવાનું કહો.
ડોસીને કહેજો.